રાજકોટમાં નકલી પોલીસ બની તોડ કરનાર આરોપી કુંગસિયાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે આ અંગે વિગતો આપતા જણાવ્યું હતું કે ફરિયાદી રિક્ષામાં જઈ રહ્યો હતો ત્યારે તેને રોકીને તે ગુનો કરેલ છે તું ગુનામાં પહેલા પકડાયેલ છે અને તેને માર મારવાની ધમકી આપી પોતાની બાઇક પર બેસાડી અન્ય જગ્યાએ લઈ જઈ ખોટી ધમકીઓ આપી તેમની પાસેથી રૂપિયા વીસ હજાર પડાવી લીધા હતા અને પોતે ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબી પોલીસમાં છે તેવી ખોટી ધમકી આપી હતી જે બાબતે ફરિયાદ નોંધાતા પોલીસ દ્વારા કાર્યવાહી કરી ધરપકડ કરવામાં આવી છે આરોપી સામે અગાઉ પણ ગુના નોંધાઈ ચૂક્યા હોવાનું હાલ સામે આવ્યું છે તારીખ બે અગિયાર બે હજાર પચીસ ના રોજ રાજકોટ શહેરના ઢેબર રોડ પર એક ફરિયાદી જે છે ફરિયાદી સમીરભાઈ ગુગુભાઈ મુલતાની કરીને હતા જેઓ રિક્ષામાં ઓટો રિક્ષામાં જઈ રહ્યા હતા ઓટો રિક્ષામાંથી ઉતરતા તે દરમિયાન આ કામના આરોપી નકલી પોલીસ બનીને આવેલા એ મિહિરભાઈ ભાનુભાઈ કુવૈશિયા જેઓ પોતાની એક્સેસ મોટરસાયકલ એની પાસે ઉભી રાખેલી અને તેને જણાવેલ કે તું ગુનામાં પહેલા પકડાયેલો છે તું ગુનેગાર છે તારા ટાટિયા ભાગી નાખી છે આમ કરીને પોતાની મોટરસાયકલ પર એને બેસાડ લો બેસાડીને અંદર થોડો થોડો ફેરવી લો ત્યારબાદ એનો મોબાઈલ અને એનું પર્સ એને લઈ લીધેલું પછી એને સ્વામિનારાયણ મંદિર પાસે ટાંકા પાસે આવીને એને ઉતારી અને એનું પર્સ અને મોબાઈલ એને આપીને તેની પાસે એના જે વીસ હજાર રૂપિયા હતા કે પોતે હું પ્રાઇમ બ્રાન્ચમાં છું એલસીબીમાં છું ખોટી ધમકીઓ મારી અને એની પાસેથી પડાવી લીધેલા અને ત્યારબાદ ત્યાંથી જતો રહેલો હતો એ બાબતની ફરિયાદ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં બે તારીખના રોજ કરવામાં આવેલી હતી જેને બીએનએસ કલમ ત્રણસો આઠ પાંચ બસો ચાર મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો તે દરમિયાન આ કામે માલવિયા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ તેમના ડિસ્ટાફના માણસો વગેરે જે પેટ્રોલિંગમાં હતા તેઓને હકીકત મળેલી કે આ જે નકલી પોલીસ જે હતો એ આટલા વિસ્તારમાં ફરી રહ્યો છે જેથી એ લોકોને ભાડ મરતા આજે આરોપી છે મિહિર એ મિરને માલવીય પોલીસે પકડી પાડેલો પકડી પાડી અને એની પાસેથી મુદ્દામાલ પણ રિ કરે અને પત્નીનગર પોલીસ સ્ટેશને સોંપેલો છે અને હાલ જે આરોપી જે છે એનો અગાઉ પણ ગુનાઈ ઇતિહાસ છે જેના અગાઉ પણ આવા પાંચ ગુના કરેલા છે એમાં જે સુરત જેલ ખાતે પાછામાં પણ જઈ આવેલું છે ચાર ગુના જે છે અગાઉ નકલી પોલીસ બની અને પોતે આ રીતના પૈસાનો પડાવેલાનો આવું ગુના દાખલ થયેલા છે અને એક વખત પાસામાં પણ જઈ આવી એક વખત તો એની પાસા કરવામાં આવેલી છે તેમ હાલ એની તપાસ ચાલુ છે તપાસ કર્યા પછી આગળના જે પણ એના પર અટકાયતી પગલા કે અટકાયતી પગલું જે વધારાનું લેવાનું થતું હશે તે કરવામાં આવશે